જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ખૂબ જ સરસ સાંભળવા જેવું ગણપતિનું ભજન. ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય, ગજાનંદ ગણપતિ મહારાજ કી જય.
સવા શેર માટી મેં તો હોશે મંગાવી, સવા શેર માટી મેં તો હોશે મંગાવી, તેના બનાવ્યા ગણપતી, ગણપતી તમે વેલેરા આવજો. તેના બનાવ્યા ગણપતી, ગણપતિ તમે વેલેરા આવજો. ગણપતિ લઈને હું તો કૈલાસ ગઈ તી, ગણપતિ લઈને હું તો કૈલાસ ગઈ તી, પાર્વતીએ ખોળામાં બેસાડ્યા ગણપતિ તમે વેલેરા આવજો. પાર્વતીએ ખોળામાં બેસાડ્યા ગણપતિ તમે વેલેરા આવજો. સવા શેર માટી હું તો હોશે લઈ આવી, સવા શેર માટી હું તો હોશે લઈ આવી, તેના બનાવ્યા ગણપતી, ગણપતિ તમે વેલેરા આવજો. તેના બનાવ્યા ગણપતિ, ગણપતિ તમે વેલા પધારજો. ગણપતિ લઈને હું તો અયોધ્યા ગઈ તી, ગણપતિ લઈને હું તો અયોધ્યા ગઈ તી, સીતાજીએ ફૂલડે વધાવ્યા ગણપતિ તમે વેલેરા આવજો. સીતાજીએ ફૂલડે વધાવ્યા ગણપતિ તમે વેલેરા આવજો. ગણપતિ લઈને હું તો બ્રહ્મલોકમાં ગઈ તી, ગણપતિ લઈને હું તો બ્રહ્મલોકમાં ગઈ તી, બ્રહ્માણીએ ચોખાથી વધાવ્યા ગણપતિ તમે વેલેરા આવજો. બ્રહ્માણીએ ચોખાથી વધાવ્યા ગણપતિ તમે વેલેરા આવજો. સવા શેર માટી હું તો હોશે લઈ આવી, તેના બનાવ્યા ગણપતિ, ગણપતિ તમે વેલેરા આવજો. તેના બનાવ્યા ગણપતી ગણપતી તમે સત્સંગમાં આવજો. ગણપતી લઈને હું તો ગોકુળમાં ગઈ તી. ગણપતી લઈને હું તો ગોકુળમાં ગઈ તી. જશોદાએ પ્રેમથી વધાવ્યા ગણપતી તમે સત્સંગમાં આવજો. જશોદાએ પ્રેમથી વધાવ્યા ગણપતિ તમે સત્સંગમાં આવજો. સવા શેર માટી હું તો હોશે લઈ આવી. સવા શેર માટી હું તો હોશે લઈ આવી. તેના બનાવ્યા ગણપતી ગણપતિ તમે વેલેરા આવજો. તેના બનાવ્યા ગણપતી ગણપતિ તમે વેલેરા આવજો. ગણપતિ લઈને હું તો વ્રજમાં ગઈ તી. ગણપતિ લઈને હું તો વ્રજમાં ગઈ તી. ગોપીઓએ હરખે વધાવ્યા ગણપતિ તમે વેલેરા આવજો. ગોપીઓએ હરખે વધાવ્યા ગણપતિ તમે વેલેરા આવજો. સવા શેર માટી હું તો હોશે લઈ આવી. સવા શેર માટી હું તો હોશે લઈ આવી. તેના બનાવ્યા ગણપતી ગણપતિ તમે વેલેરા આવજો. ગણપતિ લઈને હું તો ગોપી મંડળમાં આવી. ગણપતિ લઈને હું તો ગોપી મંડળમાં આવી. ગોપીઓએ લાડવા ધરાવ્યા ગણપતિ તમે વેલેરા આવજો. ગોપીઓએ લાડવા ધરાવ્યા ગણપતિ તમે દર્શન દેવા આવજો. ગોપીઓએ લાડવા ધરાવ્યા ગણપતિ તમે દર્શન દેવા આવજો. સવા શેર માટી હું તો હોશે લઈ આવી. સવા શેર માટી હું તો હોશે લઈ આવી. તેના બનાવ્યા ગણપતિ ગણપતિ તમે વેલેરા આવજો. તેના બનાવ્યા ગણપતિ ગણપતિ તમે વેલેરા આવજો.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.